સવારના પોરમાં વહેલા વહેલા ઉઠી એમ બે માણસ શિરામણ કર્યું. આ જો મુંબઈ જવાની તૈયારી. સવારના વાગ્યા 5:30. હાલો તઈ મુંબઈ. તો ભાઈ ગાડી મારી મૂકી મુંબઈ. અમારા હાડુભાઈના લગ્ન છે, ત્યાં જવાનું છે. બે માણા ગાડીમાં ખડકાઈ ગયા. ગાડીને થોડું ખવડાવી લીધું, પછી હવ ડાયરો બેસી ગયા ગાડીમાં. આ અમારો સુંદર સારથી. હાલો તે મુંબઈ. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો. પંખીડા હોતે નોકરીએ જવા નીકળી ગયા છે ભાઈ. આમ જુઓ, સોનાનો સૂરજ ઉગ્યો હો. આવી ગયો ટોલ ટેક્સ. અહીંયા આપણે હપ્તો ભર્યો. જય પાનેરાવાળી ચામુંડામાં. પછી હોલ્ટ કર્યો અને ચા પાણી બટેકા પૌવા ભજીયાની મહેફિલ જામી. આમ જો ભાઈ, ભજીયા ઉપર ભજીયા ઉલ્લે હો. પછી મારી વાલીએ હું કર્યું કાંઈ ખબર ન પડી, પણ સાની નદી કરી હો ટેબલની ઉપર. આપણે કાગળિયા આડા મૂકી અને બાંધ બાંધી નદીને રોકી લીધી. સરસ મજાના ડુંગરા, પણ ડુંગરા દૂરથી રળિયામણા, પાસે જાવ તો એટલા જ અઘરા. અને બરોબર 12 વાગે એમ કહેવાય કે અમે લોકો મુંબઈની ગલીઓમાં પહોંચી ગયા. અને પહોંચતા હવે તમારા હાડુભાઈ અમારા પાટલા હાહુના હાડીમાંથી બનાવેલ જભો પહેરી અને અમારા સ્વાગતમાં ઊભા હતા હો. પછી રાંદલમાના દર્શન કર્યા. હે રાંદલમાં, સૌને સુખિયા સુખિયા રાખજો હો મારી માં. પછી અમારા ફેનરે ઘડીક વિડીયો કોલમાં વાતું કરી. પછી ભાઈ પહેરી લીધા મિસ્ટર ઇન્ડિયાના ચશ્મા. બધા લાલ લાલ દેખાય, પણ એવું નથી, તડકો વધારે હતો, કાપડ હતું લાલ, એટલે બધા લાલ લાલ દેખાય છે. લાલ લાલ થાળી, લાલ લાલ પાટલા હાહુ, હું બકબક કરે ને રામ જાણે. અને આ છે વરના મમ્મી. હાંજે ભાઈ બધો ડાયરો ગાડીમાં બેહી અને સંગીત સંધ્યાના પ્રોગ્રામમાં જવાનું હતું, તો ત્યાં જવા નીકળી ગયા. આ મરદ મુસાળો મારા હાડુભાઈનો છોકરો.
क्या कहना क्या चाह रहे हैं भाई आप?
જાતા હવે જોયું તમારા હાડુભાઈ તો ભાઈ પૂરેપૂરા રંગમાં હતા હો. આમ જોવો સીએ સાહેબના પણ તાલ જુઓ. અમારા કબીરભાઈને ભાઈ દુખતું હતું માથું, એટલે અમારા ભાઈ કાંઈ મૂડમાં હતા નહીં, એટલે અમારો મૂડ જરાક ઓફ થઈ ગયો હતો ઘડીક. પછી ભાઈ દુલ્હા અને દુલ્હન આવ્યા. વરાજાએ વાળ કર્યા હરખા. આ વરાજાના પપ્પા, આ વરાજાના મમ્મી અને બધાય જાનૈયા. મારા કબીરભાઈનો હજી કંઈ મેળ પડ્યો નથી, એટલે મારા સસરાદીન મારી વાલી એની સાર સંભાળ લે છે. પછી ભાઈ વરરાજા તો ઠેકડા મારી મારીને ગરબા રમવા માંડ્યા. કાંઈ વાંધો નહીં મારા વાલા, ઘૂમી લે ઘૂમી લે, પછી તારે જ ઘૂમવાનું છે આખી જિંદગી.
I'm joking.
આ ડીજેનો કેટલો બધો અવાજ આવે છે, કેટલો બધો ઘોંઘાટ છે, તોય આ બે બહેનોએ વાત કરી લીધી. બોલો, કોને ખબર હું વાત કરી. બસ જો સાહેબ, જીવનમાં આપણે આટલી જ શાંતિ જોઈ છે. પછી તો ભાઈ અમારા કબીરભાઈનું માથું ઉતરી ગયું અને હોળે કલાએ ખીલે હો ભાઈ મોરલો. આ બે બહેનોએ હીચ રમવાનું શરૂ કર્યું. હારે અમારે અમિતાભ બચ્ચને ઠુમકા માર્યા. એક ઠુમકો બરાબર ન પડ્યો, પણ તમે એનો ભાવ જુઓ, તમે એની ખેલ દિલી જુઓ સાહેબ. આવડે કે ન આવડે, અમારે તો રમવું છે હો. હા બરાબર છે, બરાબર છે, બરાબર છે. બસ બસ, એ હાથ દુખવા માંડ્યો. એક આ જમાલ કુડું એ પણ છે ને ઊંટ ઘરમાં પહેરાડ્યું છે હો. એલા જો ભાઈ, થઈ ગયું થઈ ગયું હો. આ સ્ટેપ આપણને આવડી ગયો. આમ જોવો બધા, તાળીઓ મારો, તાળીઓ મારો.
क्या बात है सर, क्या बात है सर।
એ ભાઈ તારા એકલાનું નહીં, આપણું થઈ ગયું. આમ જોઈ લે, જોઈ લે, બરાબર. એટલે આ તો પડી ગયું, કોઈ જોતું નથી ને, લાય પાછું ઉપાડીને મૂકી દઉં.
હજી ખાલી 8:45 વાગ્યા ને ત્યાં ફંક્શન પતવા આવ્યું. આપણે ત્યાં ડીજે વાળો હજી આવતો હોય. ના ભાઈ ના, ધૂણતા નથી આ ભાઈ, આ તો કોઈ સ્ટેપ આવડતો નથી ને એટલે સાદો સરળ સ્ટેપ છે ને એ કરી રાખે છે. 5 વાગ્યાના ગરબા શરૂ કર્યા હતા, અત્યારે 9:30 વાગ્યા. ડીજે વાળો વિચાર કરે છે કે ભાઈ આ લોકો કેટલાક ઠેકડા મારશે. ફંક્શન પતવા આવ્યું ને અમારો રંગ મોરલો હજી રંગમાં છે ભાઈ. ફંક્શનની હાસી મસ્ત કાકાએ ને કાકીએ લીધી હો, પણ મારા નહીં, વરરાજાના કાકા ને કાકી. લગભગ અડધો પોણો કલાક થઈ ગયો, પણ આ પાણીની બોટલ હજી માથાને માથાના ઉપર છે ભાઈ, ઉતરી નહીં. ફંક્શનમાં અમુક પાત્રો છે ને એ આળસુના સરદાર હોય, ડાન્સ બાન્સ કાંઈ કરતા ન હોય પણ ડાન્સ કરવાનો ખાલી દેખાડો કરતા હોય. આની જેમ જો left right left left right left.
कौन है ये लोग, कहां से आते हैं ये?
પછી ભાઈ બે હાડભાઈ મંડાણ હો ભાઈ સામે સામે. પછી ભાઈ આ ભાઈએ જોશમાં ને જોશમાં વરરાજાને આમ ખભા પર ઉપાડી તો લીધો, પણ થોડીક વાર થઈને એટલે મનમાં મનમાં એ કહેતા હશે કે એ લાવ તમને બધાને મોજ આવે છે, પણ મને હવે ભાર લાગે છે, મને પેટ દુખે છે, હવે આને તમે હેઠો ઉતારો. પછી આ અમારો રંગ મોરલો પરાણે મને ખેંચીને લઈ ગયો, ડાન્સ કર્યો ભાઈ એમ બે. પછી હું અને વરરાજાના બાપા ભાઈ બે મોજમાં આવી ગયા. ઘરવાળીને કહી દીધું કે ભાઈ હવે તારી કાંઈ જરૂર નથી.
તું કર્યો.
જેમ જેમ ભાઈ ઓલો ડીજે વાળો કાંઈક વાયર હંકેલવાની તૈયારી કરે ને ચા બધા પાછા જોશમાં આવી જાય અને પાછું વળી જાય ગુંડલું. પછી ભાઈ ડીજે વાળાએ ખીજાઈને સીધું કપલ ડાન્સ વાળું ગીત મૂકી દીધું, એટલે બધાને ઓટોમેટિક ખબર પડી જાય કે હવે મારે ઘેર જવું છે ભાઈ, મને છૂટો કરો. મારો મોરલો કહે છે બધાના કપલ છે, મારું ક્યાં? કાંઈ વાંધો નહીં, આપણે એકલા એકલા ડાન્સ કરીએ ભાઈ.
साला ये दुख का खत्म नहीं होता बे।
આમાંથી 50% મજબૂરીમાં ડાન્સ કરતા છે ને 50% બીકથી. અમારા આ કાકાએ ડીજેના પૈસા પૂરેપૂરા વસૂલ કર્યા. પછી ફાઇનલી ભાઈ કાર્યક્રમ પૂરો થયો અને જમવાનું શરૂ થયું. આપણે ખાલી કઢી ભાત લઈ લીધા. મારી વાલીએ કઢી ભાત લીધા હતા અને એની બીકથી આપણે કઢી ભાત જ લીધા.
समझ रहे हो, समझ रहे हो आप?
કેક હોતે આવી ગઈ હતી. કાકા મનમાં કહે છે કે હવે થાળી આપી દો, ઠેકડા મારી મારીને થાળી સુધી પોગવાની તાકાત હવે રહી નથી આપણામાં. ભાઈ આજનો દિવસ થઈ ગયો પૂરો. મજા આવે તો લાઈક શેર ફોલો કરજો. મળીશું આવતીકાલે. હાલો થઈ ત્યાં સુધી રામે રામ.